હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ કાના કિચનમાં તમારું સ્વાગત કરું છું. કોઈ પણ તહેવાર હોય ને તો આપણે ફરસાણ છે ને એ તો બહારથી જ લાવતા હોઈએ છીએ, ફરસાણવાળાની દુકાનમાંથી લાવતા હોઈએ છીએ. પણ આજે આપણે એકદમ ટેસ્ટી ચટાકેદાર એવા મિની સમોસા બનાવીશું, એ પણ આપણે ડુંગળીમાંથી બનાવીને તૈયાર કરીશું. તો આજે આપણે મસાલેદાર એકદમ ચટપટા અને ડુંગળીના મિની સમોસા બનાવીશું. તમે ફરસાણની અંદર કોઈ પણ પ્લેટની અંદર તમે આ સમોસા પીરસી શકો છો, એટલા સરસ ક્રિસ્પી ખસ્તા અને આ સમોસા ગરમા ગરમ તો ખાવાની એટલી મજા આવશે ને. તો અત્યારે તહેવારમાં તમે પણ જરૂરથી આ મિની સમોસા બનાવી શકો છો. તો ચાલો બનાવીએ. તો મિની સમોસા બનાવવા માટે અહીંયા એક વાસણની અંદર મેં અહીંયા બે કપ જેટલો મેંદો લીધો છે. તમે અડધો ઘઉં અડધો મેંદો પણ લઈ શકો છો. મેંદો લઈને આપણે એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લઈશું. અડધી ચમચી જેટલો અજમો લઈશું. અજમાને આ રીતે હથેળીની મદદથી સરસ રીતે મસળીને એડ કરી લઈશું. મોટી ચાર ચમચી જેટલું આપણે તેલ એડ કરીશું. તમે ઘી પણ એડ કરી શકો છો અને તેલ પણ એડ કરી શકો છો. અને લોટને એકદમ સરસ રીતે મસળી લેવાનો છે અને એ પછી જ આપણે થોડું થોડું નોર્મલ ગરમ પાણી એડ કરતા જઈને લોટને બાંધી લઈશું. તો આ રીતે થોડું થોડું જ પાણી એડ કરતા જવાનું છે. એ પહેલાં આપણે લોટને સરસ રીતે મસળી લેવાનો છે. તો હવે લોટ સરસ મસળાઈ ગયો છે. તો પાણી થોડું થોડું એડ કરીને લોટને એકદમ સ્મૂથ બાંધવાનો છે. સમોસા અને કચોરીનો જે લોટ આવે છે ને એ આપણે થોડો ઢીલો રાખવાનો છે. નોર્મલ રેગ્યુલર જે આપણે પરાઠા બનાવતા હોઈએ છીએ ને એનાથી પણ થોડો ઢીલો લોટ હશે ને તો તમારી સમોસા અને કચોરી તેલમાં જઈને ક્યારેય ફાટશે તૂટશે નહીં, એટલે સરસ બનીને તૈયાર થઈ જશે. લોટનું ટેક્સચર તમે જોઈ શકો છો. અડધી ચમચી ઉપર તેલ લગાવીને ફરીથી લોટને એકથી બે વખત મસળી લઈશું ને એટલે લોટ એકદમ સ્મૂથ અને ચીકણો થઈને તૈયાર થઈ જશે. તો લોટ જોઈ શકો છો તમે, મેં કેટલો ઢીલો રાખ્યો છે અને કેટલો સ્મૂથ સરસ બંધાઈ ગયો છે. હવે આ લોટને આપણે ઢાંકીને વીસથી પચીસ મિનિટ અને જો તમારી પાસે ટાઈમ હોય તો તમે એક કલાક પણ રેસ્ટ આપી શકો છો. તો લોટને હવે આપણે ઢાંકીને રેસ્ટ આપીશું. ત્યાં સુધી સમોસામાં બનાવવાનું સ્ટફિંગ બનાવી લઈશું. તો અત્યારે આપણે ડુંગળીના સમોસા બનાવીએ છીએ એટલે મેં અહીંયા ચાર મિની સાઇઝની ડુંગળી લીધેલી છે. મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, તમે મોટી લેતા હોય તો બે પણ લઈ શકો છો. તો આ રીતે ડુંગળીની છાલ કાઢીને આપણે એને કટ કરી લઈશું. તો ડુંગળીને મોટા મોટા પીસીસમાં નથી કટ કરવાના, બસ આ રીતે ચોરસ ટુકડામાં મીડિયમ સાઇઝમાં જ કટ કરવાના છે. તો એ રીતે અહીંયા બધી જ ચારેય ડુંગળીને મેં કટ કરીને તૈયાર કરી દીધેલી છે. એકદમ મીડિયમ સાઇઝના પીસીસ રાખશું ને સ્ટફિંગમાં સરસ રીતે ડુંગળી પણ દેખાશે. તો ડુંગળી તૈયાર છે. હવે આપણે મસાલો એક બનાવી લઈશું. તો મિક્સર જારની અંદર મેં અહીંયા આઠથી દસ નાની લસણની કળી લીધેલી છે. બે આદુના ટુકડા એડ કરી લઈશું. ત્રણથી ચાર તીખા લીલા મરચાં એડ કરીશું, કેમ કે જે આનું સ્ટફિંગ હોય છે ને ડુંગળીના મિની સમોસાનું એ એકદમ તીખું, ચટપટું અને ચટાકેદાર હોય છે. આમાં બધા જ ટેસ્ટ હોય છે, એટલે આ બધા જ મસાલા છે ને થોડા આપણે વધારે પડતા એડ કરવાના. ત્રણથી ચાર તીખા લીલા મરચાં, અડધી ચમચી આખું આપણે જીરું એડ કરીશું, અડધી ચમચી આ રીતે સૂકા ધાણા એડ કરી લેવાના છે અને અહીંયા મેં એક સૂકું જે મરચું છે ને એને આ રીતે વચ્ચેથી કટ કરી દીધેલું છે, એને પણ એડ કરી દઈશું. એક ચમચી કાશ્મીરી મરચું પાવડર એડ કરીશું, કેમ કે આ મસાલાનો કલર એકદમ સરસ લાલ હોય છે. બધી જ વસ્તુને એકદમ દરદરું ગ્રાઇન્ડ કરી લઈશું. એકદમ દાણેદાર રાખવાનું છે, ફાઇન પેસ્ટ નથી કરવાની. હવે એક પેનની અંદર આપણે બેથી ત્રણ ચમચી તેલને સારી રીતે ગરમ કરી લઈશું. તેલ એકદમ સરસ રીતે ગરમ થઈ જાય એટલે એક ચમચી જેટલી આપણે હિંગ એડ કરીશું. આની અંદર હિંગનો ફ્લેવર સરસ આવતો હોય છે અને આપણે સમોસા બનાવીએ છીએ એટલે આ રીતે હિંગ આપણે થોડી વધારે એડ કરવાની, જેનાથી ડાયજેશનમાં અને ફ્લેવરમાં પણ એકદમ સરસ બેલેન્સ રહે. અને બનાવેલો જે આપણો મસાલાની જે પેસ્ટ હતી ને એને આ રીતે તેલની અંદર હવે લો ગેસની ફ્લેમ પર આપણે સાતડી લઈશું. હાઈ ગેસની ફ્લેમ જરાય નથી કરવાની, નહીંતર મસાલા તમારા બળી જશે, સરખા કૂક નહીં થાય. લો ગેસની ફ્લેમ પર રહેવા દઈશું ને એટલે સરસ રીતે મસાલા કૂક થઈ જશે. સાઈડમાંથી થોડું થોડું તેલ છૂટવા લાગશે અને મસાલાની તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયા છે. તો મસાલાને આ રીતના ભૂનવા જરૂરી છે. તેલની અંદર જ તમે મેશ કરશો ને તો મસાલા સારી રીતે કૂક થઈ જશે. હવે આપણે અહીંયા એકથી બે ચમચી જેટલા મીઠા લીમડાના ફ્રેશ પાનને ઝીણા કટ કરીને એડ કરી લઈશું અને તમારા સમોસા કે કચોરી જરાય ફાટે નહીં અને આપણે ડુંગળીનું સ્ટફિંગ બનાવવાના છીએ, જરાય પાણી ના વળે ડુંગળીનું, એટલા માટે એક મોટી ચમચી આપણે બેસન એડ કરીશું. બેસનને એડ કરીને કન્ટિન્યુઅસ આપણે હલાવતા રહીશું એટલે બેસન છે ને એ મસાલાની પેસ્ટ સાથે એકદમ સરસ રીતે કૂક થઈ જશે. તો બસ આ રીતે બેસનને ત્રણથી ચાર મિનિટ કન્ટિન્યુઅસ આ રીતે મિક્સ કરીશું ને એટલે બેસન આ રીતે ફૂલીને હળવો થઈ જશે ને ઉપર આવી જશે, એટલે સમજવાનું કે બેસન એકદમ સરસ રીતે તેલ અને મસાલા સાથે કૂક થઈ ગયું છે. હવે બેસન કૂક થઈ ગયું છે તો અહીંયા મેં સાતથી આઠ નાની સાઇઝના બાફેલા બટેટા લીધેલા છે, એની છાલ કાઢી લેવાની છે ને એકદમ ઠંડા કરીને હાથની મદદથી મેશ કરવાના છે. હવે આની અંદર તમે મેશરની મદદથી પણ કરી શકો છો. તો તમે જો એ રીતે મેશ કરશો ને તો બટેટા છે ને એકદમ ચીકણા થઈ જશે અને એનો મસાલો છે ને સરખો નહીં બને, એટલે આ રીતે હળવા હાથે હાથની મદદથી બટેટાને તોડીને એડ કરી દેવાના છે. કટ કરેલી ડુંગળી એડ કરી લઈશું. અડધી ચમચી જેટલો કાળા મરીનો પાવડર એડ કરીશું. એકદમ ફ્રેશલી પાંચથી છ કાળા મરીને આપણે ખાંડીને એડ કરી દેવાના છે. અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કરીશું, જેનાથી સમોસાના સ્ટફિંગનો કલર સરસ આવે. હવે આપણે અહીંયા અડધી ચમચી મેં અહીંયા ગરમ મસાલો લીધો છે, એને પણ એડ કરી દઈશું. બધી જ વસ્તુને અહીંયા મેં કીધું એ રીતે થોડી ખાટી, મીઠી, તીખી સ્ટફિંગ હોય છે એટલે બધી જ વસ્તુ થોડી વધારે પડતી એડ કરવી. અહીંયા એક ચમચી જેટલા ચીલી ફ્લેક્સ એડ કર્યા છે અને એક ચમચી આમચૂર પાવડર. તમે આની જગ્યાએ લીંબુનો રસ પણ એડ કરી શકો છો. જનરલી જે બહાર ફરસાણવાળા જે સમોસા બનાવે છે ને એ લોકો તો લીંબુના ફૂલ એડ કરતા હોય છે, પણ આપણે આમચૂર કે લીંબુનો રસ એડ કરી શકીએ છીએ. અડધી ચમચી જેટલી ખાંડ એડ કરીને મિક્સ કરી લઈશું. હવે મસાલાને એકદમ સરસ રીતે મિક્સ કરવાના છે.
એકદમ બટેટા સ્મૂથ થઈ જાય અને ડુંગળી જે છે ને એ એકદમ સરસ રીતે કૂક થઈ જશે, ટ્રાન્સપરન્ટ થઈ જશે, એનો કલર ચેન્જ થઈ જશે ત્યાં સુધી આપણે આ રીતે મિક્સ કરતું રહેવાનું છે અને ગેસની ફ્લેમ લો જ રાખવાની છે, હાઈ નથી કરવાની. તમે આ રીતને સ્ટફિંગ બનાવશો ને તો તમે જોઈ શકો છો બટેટા જરાય ચીકણા નથી થયા, સ્ટફિંગ એકદમ ખીલેલું છૂટું છૂટું રહેશે. જે ફરસાણવાળાની દુકાને બને છે ને એવું જ બનીને તૈયાર થઈ જશે. લગભગ પાંચથી છ મિનિટ થઈ છે અને તમે જોઈ શકો છો ડુંગળી એકદમ સરસ રીતે કૂક થઈ ગઈ છે, મસાલો એકદમ સ્મૂથ થઈ ગયો છે, બટેટાના જરાય ગાંઠા પણ નથી રહે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરીને ઉપરથી લીલા સમારેલા ધાણા એડ કરી લઈશું અને ફરીથી મિક્સ કરીને તરત જ આ મસાલાને આપણે બીજી પ્લેટમાં કાઢીને ઠંડો કરી લેવાનો છે. જો તમે આ રીતે પેનમાં રાખશો ને તો ડુંગળીનું પાણી થશે, સ્ટફિંગ તમારું થોડું પાણીવાળું થઈ જશે અને તમે જ્યારે સમોસા બનાવશો ને ત્યારે એ સમોસા તમારા બધા જ ખુલી જશે. તો આ રીતે તરત જ એને પ્લેટમાં કાઢી લઈશું અને સ્ટફિંગને ઠંડુ કરી લઈશું. તો સ્ટફિંગને દસથી પંદર મિનિટ આપણે રૂમ ટેમ્પરેચર પર આવે એટલું ઠંડુ કરવાનું છે. ત્યાં સુધી આપણે લોટને ચેક કરી લઈશું. તો લોટ આપણો વીસથી પચીસ મિનિટ થઈ ગઈ છે, સરસ રીતે સેટ પણ થઈ ગયો છે. તો ફરીથી એક વખત મિક્સ કરી લઈશું. લોટનું ટેક્સચર તમે જોઈ શકો છો, એકદમ લચીલો, એકદમ સોફ્ટ લોટ છે આપણો. હવે લોટમાંથી મીડિયમ સાઇઝના બોલ્સ કરી લઈશું. તમે આનાથી મોટા સમોસા બનાવી શકો, આનાથી તમે કચોરી પણ બનાવી શકો છો, પરાઠા બનાવી શકો છો. તમને જે પણ પસંદ હોય એ સ્ટફિંગમાંથી તમે બનાવીને તૈયાર કરી શકો છો. તો આ રીતે મેં અહીંયા મીડિયમ સાઇઝની લાંબી રોટલીના શેપમાં આપણે વણી લઈશું. તો બસ આ રીતે હળવા હાથે પાંચથી છ વખત તમે વેલણથી વણશો ને એટલે સરસ રીતે વણાઈ જશે. મિની સમોસા બનાવું છું એટલે વધારે પડતા મોટા નથી કરવાના. તમે મોટા સમોસા બનાવવાના હોય તો થોડા વધારે લોટ લઈને મોટા સમોસા કરવાના, વચ્ચેથી કટ કરી લેવાનું. હવે તમને સમોસા વાળતા હાથથી નથી ફાવતું તો હું તમને આ બીજી રીત બતાવું છું કે સાઈડની કિનારીમાં આ રીતે પાણી લગાવી લેવાનું, વચ્ચે થોડું થોડું સ્ટફિંગ ભરવાનું છે, નાની એક ચમચી જેટલું સ્ટફિંગ ભરવાનું છે. આપણે સમોસા મોટા નથી કરી રહ્યા એટલે સ્ટફિંગ આપણે થોડું ભરીશું. સાઈડની કિનારીમાં સરસ રીતે પાણી લગાવીને એક કિનારીને આ રીતે અંદરની સાઈડ ફોલ્ડ કરવાની અને બીજી કિનારીને ઉપરની સાઈડ ફોલ્ડ કરી લેવાની છે. અને હવે જે વચ્ચેની કિનારી છે ને એને આ રીતે પ્રેસ કરી લેવાની. આંગળી અને અંગૂઠાની મદદથી કોઈ પણ કિનારી ખુલ્લી ના રહેવી જોઈએ એ વાતનું ખાસ ધ્યાન રાખીશું. પાછળની સાઈડ એક નાની ચપટી લઈને આ રીતે સમોસાને ફોલ્ડ કરી લેવાના છે. તો એકદમ સરસ એવા સમોસા આપણો તૈયાર થઈ જશે. તો આ રીતે જો ના ફાવતા હોય ને તમને હાથની મદદથી વાળતા, તો તમે આ રીતે પાટલી પર રાખીને પણ વણી શકો છો. તો સમોસા આપણા સરસ રીતે તૈયાર થઈ ગયા છે. આ રીતે વાળજો એટલા સરસ અને ઇઝી રીતે તમે સમોસા વાળીને તૈયાર કરી શકશો. હવે એકદમ લો ગેસની ફ્લેમ પર તેલનું ટેમ્પરેચર લો રાખવાનું છે અને બધા સમોસા જેટલા કડાઈમાં સમાય એટલા આપણે એડ કરી દેવાના છે. અને લો ગેસની ફ્લેમ પર જ જ્યારે સમોસા ઉપર આવવા લાગે ને એ પછી જ આપણે એને પલટાવવાના છે, ઉતાવળ નથી કરવાની. તો તમે જોઈ શકો છો સમોસા બધા જ ઉપર આવી ગયા છે અને એક પણ સમોસા આપણા ખુલ્યા કે ફાટ્યા નથી. એકદમ સરસ એવા બધા જ સમોસા બનીને તૈયાર છે. ઉપર તીખા તમતમતા મરચાં પણ આપણે સાથે તળી લઈશું અને સમોસાને બેથી ત્રણ વખત પલટાવીને હવે લાસ્ટમાં હાઈ ગેસની ફ્લેમ કરી લઈશું, જેથી એકદમ કલર સરસ આવે.
તો આપણા સમોસા તૈયાર છે. તો તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી, એકદમ ખાવાની મજા આવે તેવા આપણા કાંદાના સમોસા તૈયાર છે. આપણે રેગ્યુલર તો બધા જ સમોસા બનાવતા હોઈએ છીએ, પણ જરૂરથી એક વખત આ ડુંગળીના સમોસા કરજો, એટલા સરસ અને ટેસ્ટી બનશે.
ટ્રાય.
તહેવાર આવી રહ્યા છે તો જરૂરથી ફરસાણમાં તમે ગેસ્ટ આવે ત્યારે બનાવી શકો છો, ગરમા ગરમ એન્જોય કરી શકો છો. તીખી ચટણી સાથે, ખજૂર આમલીની ચટણી સાથે કે પછી મરચાં સાથે તમે એન્જોય કરી શકો છો. તો કેવી લાગી આજની મારી રેસીપી એ જરૂરથી કમેન્ટ કરજો. Thank you for watching. આવજો.